તો ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ આજે દુબઈના ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે યોજાવાની છે. ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે ફાઇનલ અને રોમાંચક મુકાબલો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે બોટાદમાં પણ ક્રિકેટનો માહોલ બન્યો. બોટાદમાં સમરસ ક્રિકેટ એકેડેમીના બાળ યુવા ખેલાડીઓ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી ભારતને લીડ કરી રહ્યા છે. વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે ભારતના ખેલાડીઓ ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ભારતને જીતાડશે.
આજે નવ માર્ચ એટલે કે ચેમ્પિયન્સ ટ્રોફીનો અંતિમ દિવસ. આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે દુબઈ ખાતે અંતિમ ફાઇનલ મેચ રમાવાની છે, ત્યારે સમગ્ર દેશમાં એક ઉત્સવ જેવો માહોલ છે અને ક્રિકેટ પ્રેમીઓ સવારથી આજે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ક્રિકેટ મેચ શરૂ થાય. ત્યારે બોટાદમાં પણ એક એવો જ માહોલ છે. સમરસ ક્રિકેટ એકેડેમીના જે અનેક પ્રશિક્ષણ મેળવતા જે વિદ્યાર્થીઓ છે તેઓ આપણી સાથે છે અને તેઓ દ્રશ્યમાં જોઈ શકાય છે, તેઓ આજે ભારતને લીડ કરી રહ્યા છે અને ભારતના નારા સાથે તેઓ ભારતને જે ક્રિકેટરો છે તેને પ્રોત્સાહિત કરી રહ્યા હોય તે રીતે ઇન્ડિયા ઇન્ડિયા કરી રહ્યા છે. ત્યારે આપણે એની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે શા માટે તેઓ ઇન્ડિયાને લીડ કરી રહ્યા છે. શું નામ છે તારું?
માના મારું નામ નગવાડિયા ભવ્યા છે.
ભવ્ય, આજે ભારત અને ન્યૂઝીલેન્ડનો અંતિમ મુકાબલો છે, ત્યારે કોણ વિજેતા થશે, શા માટે?
ઇન્ડિયા, કારણ કે તેમાં સારા બેટ્સમેન છે, બોલર છે, ફિલ્ડરો છે એટલે.
શા માટે? તમારો સૌથી સારામાં સારો પ્રિય ખેલાડી કોણ,
વિરાટ કોહલી, કારણ કે તે સારા બલ્લેબાજો છે, તે ફિલ્ડર છે, હા સારા.
શા માટે?
તે પાકિસ્તાન સામે તેને સો બનાવ્યા હતા એટલા માટે.
સો ટકા વિરાટ કોહલીના જે ક્રિકેટ ફેન છે તે પણ અહીં અહીં ઉપલબ્ધ છે ને અહીંયા આપણે એક અન્ય એક વિદ્યાર્થીની છે જે અહીં ક્રિકેટમાં તાલીમ મેળવી રહી છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે?
મારું નામ લિંબાચિયા રુચિ છે.
રુચિ, આજે ભારતનો અને ન્યૂઝીલેન્ડનો અંતિમ મુકાબલો છે, કોણ જીતશે?
ઇન્ડિયા.
શા માટે ઇન્ડિયા? કેમ?
ઇન્ડિયા કેમ કે ઇન્ડિયા બધાને ટક્કર આપી શકે એવું છે અને એમાં સારા ગેંદબાજો છે અને બલ્લેબાજો છે, જેમ કે શુભમન ગિલ, શ્રેયસ અય્યર અને બોલર જેમ કે રવિન્દ્ર જાડેજા, બુમરાહ, શમી, તો ટક્કર આપી શકે છે.
ભારત ઘણા વર્ષોથી લગભગ બે હજાર તેર પછી ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યું નથી, તો હવે જીતવાની કેવી સંભાવના?
હવે એ વેલ પ્રિપેર્ડ છે અને એમને બહુ મહેનત કરી છે, તો મારા ખ્યાલથી એ જીતવું જ જોઈએ અને જીતશે જ.
ચોક્કસથી ભારતને સપોર્ટ કરનાર તમામ ખેલાડીઓ છે કે જે અહીં દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, નાના ખેલાડીઓ જે અહીં આ ક્રિકેટ એકેડમીમાં તાલીમ મેળવી રહ્યા છે, તેઓ પણ અહીંયા આજે ક્રિકેટ એકેડમીમાં રહી અને ભારતને ચીયરઅપ કરી રહ્યા છે. ત્યારે આપણે તમામ જે દ્રશ્યમાં જોઈ શકાય છે, આ તમામ ખેલાડીઓ છે કે જે ભારતને ચીયરઅપ કરી અને ભારત વિજેતા થાય તેવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે આપણે અન્ય એક બાળક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તારું?
જમોડ કશ્યપ.
આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ છે, કોણ જીતશે?
ભારત.
કેમ ભારત કેમ જીતશે?
કેમ કે તેમાં સારા બોલર છે, જેવા કે જડેજા, અક્ષર પટેલ, અને બેટ્સમેન વિરાટ કોહલી, રોહિત શર્મા,
ઓલરાઉન્ડરમાં કોણ છે?
હાર્દિક પંડ્યા, અક્ષર પટેલ.
સૌથી તારો પ્રિય ખેલાડી કોણ?
વિરાટ કોહલી.
આજે ચેમ્પિયન્સ ટ્રોફીમાં કોણ ભારતને જીતાડશે? કોણ?
વિરાટ કોહલી.
ચોક્કસથી વિરાટ કોહલીના જે ફેન્સ છે, જે ક્રિકેટ લવર્સ છે, ખૂબ મોટી સંખ્યામાં છે. અન્ય એક આપણે એક બાળકની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે તારું?
હર્ષ વર્મા કમલેશભાઈ.
આજે ચેમ્પિયન્સ ટ્રોફીનો અંતિમ દિવસ, શું લાગે છે?
ઇન્ડિયા જીતશે, કેમ કે એમાં સારા બેટ્સમેન છે, સારા બોલર છે, જેમ કે વરુણ ચક્રવર્તી, અક્ષર પટેલ એન્ડ બેટિંગમાં વિરાટ કોહલી. એમની પાસે બહુ સારી બેટિંગની એફર્ટ છે, ફિલ્ડર છે સારા.
ત્યારે આપણે કહી શકાય કે આ તમામ વિદ્યાર્થીઓ, તમામ જે યુવાનો જે ક્રિકેટની તાલીમ મેળવી રહ્યા છે, તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્રિકેટ મેચ શરૂ ક્યારે થાય અને ભારતને ચેમ્પિયન્સ ક્યારે બને. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.